એનું ભોજન બેસ્ટ ભોજન છે.
બરાબર.
મસાલા એકદમ મસાલા વગરનું, ઘર જેવું જ મળશે તમને.
હા, ગરમ મસાલો નહીં જરાય.
હા, ગરમ મસાલો જરીએ નહીં.
ત્રણ મૂર્તિ તો અત્યારે ભેરી થઈ ગઈ, એક દીપકભાઈ, એક હું અને એક ચંદ્રેશભાઈ, એટલે ત્રિમૂર્તિ અમે ભેરી થઈ ગઈ. અને અત્યાર સુધીમાં આટલી બધી રેસ્ટોરન્ટમાં દાળ ઢોકળી ક્યાંય ઓછી જગ્યા મળતી હોય છે.
ગામમાં
આ દાળ ઢોકળી ખાધા પછી એક જ શબ્દ બોલા હે, ભાઈ.
હા ભાઈ,
સાડા છ પછી એનો ફોન આવ્યો.
અમારા હવે ચંદ્રેશભાઈને ને એટલી મોજ આવી ગઈ કે દાળમાં ખોવાઈ ગયા. હે ચંદ્રેશભાઈ, સુપર એમ.
એક નંબર છે, એક.
હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું છું જેતપુરમાં અને જૂની અને જાણીતી જે હોટલ છે ત્રિમૂર્તિ, મારી પાછળ તમે જોઈ રહ્યા છો ગુજરાતી થાળી, જે કાઠિયાવાડી તમને અહીંયા ભોજન મળી જાય. નાની અને નાજુકડી જે હોટલ છે અને હસબન્ડ અને વાઈફ બંને ચલાવી રહ્યા છે છેલ્લા ચાર વર્ષ થયા. અને આ તમે જે રોડ જોવો છો આ છે જુનાગઢ હાઈવે, જૂનાગઢ રોડ કહેવાય છે. અને ખોડલ હોટલ છે અહીંયા. ખોડલ એક હોટલની એક્ઝેક્ટ બાજુમાં છે ત્રિમૂર્તિ રેસ્ટોરન્ટ. અહીંયા તમને છે ને અલગ અલગ જાતના જે કહેવાય કે ગુજરાતી દાળ ભાત, શાક, રોટલી, છાશ, પાપડ, પંજાબી અને પાર્સલની સુવિધા અહીંયા અવેલેબલ છે. તો અહીંયાના ઓનર છે મયુરભાઈ. તો આપણે હસબન્ડ અને વાઈફ બંને ચલાવે છે. તો નાનું લોકેશન છે, નાની જગ્યા છે અને ભાઈને ફૂલ સપોર્ટ કરવાનો છે. તો આપણે મયુરભાઈ સાથે વાત કરીએ અને તમને મળાવીએ. આ જો એમનું આ નાનું એક સેટઅપ છે, સિટિંગ એક બે ત્રણ ને ચાર. અને મયુરભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, મજામાં?
મજામાં મજામાં. હવે આ ત્રિમૂર્તિ રેસ્ટોરન્ટ છે તો કેટલા ટાઈમ પહેલાં છે, આપણે કેટલા વર્ષ થયા?
ચાર વર્ષ થઈ ગયા આપણે ચાલુ છે.
ચાર વર્ષ.
હા,
તો આપણે શું શું ભોજન મળતું હોય છે અહીંયા?
બે ટાઈમ ગુજરાતી અને પંજાબી શાક ઓર્ડરથી બનાવીએ છીએ અને ઓર્ડર, અને દર બુધવારે ચાપડી શાક.
પંજાબી શાક ઓર્ડરથી અને ગુજરાતી ચાપડી શાક દર બુધવારે.
દર બુધવારે સાંજે ચાપડી શાક ને પુલાવ.
બરાબર. ને અત્યારે જે તમે આ મોર્નિંગમાં લખ્યું છે, આ મોર્નિંગમાં ચા નાસ્તો બધું,
હા, એ બનાવીએ છીએ ચા નાસ્તો.
ચા કોફી થેપલા ભાખરી પૌવા બધું.
હા, ઓર્ડરથી થેપલા ને એવું બધું બનાવી દઈએ. હવે વેકેશનનો સમય છે તો થેપલા વાળાનું કન્ટિન્યુ ચાલુ જ હોય અમારે.
બરાબર. અને ગુજરાતી થાળીમાં જે કહેવાય શાક બધા સબ્જી છે એ બધા રોજે રોજના અલગ અલગ મેનુ છે કે?
હા, બપોરે, હા, રોજે રોજ અલગ હોય. બપોરે ત્રણ શાક હોય, એક કઠોળનું, એક લીલોતરી હોય, એક બટેકાનું હોય.
બરાબર. અને પંજાબી ઓર્ડરથી.
પંજાબી શાક ઓર્ડરથી જ બનાવીએ છીએ.
તો તમે હસબન્ડ અને વાઈફને ક્યારે વિચાર આવ્યો કે આવું આપણે કરવું જોઈએ?
આ મારા મમ્મી વિચાર છે એટલે એ અમે પ્રોપર જેતપુરના.
અચ્છા, હું તમે ક્યાં ગામના, ક્યાં? જેતપુરના જ. તો આ નાના સેટઅપમાં તમારું આ બધું ચાલ્યા રાખે
હા, ચાલી જાય, વાંધો નથી.
એમ? અને બાજુમાં કારણ કે હોટલ છે.
હોટલ છે, હવે તાલુકા પોલીસ છે, સિટી પોલીસ છે, સિવિલમાં અમારે ટિફિન જાય.
બરાબર, એટલે પાર્સલ સુવિધા પણ ચાલુ.
હા, પાર્સલ સુવિધા પણ ચાલુ.
તો શું શું કેટલી પ્રાઇસ છે અત્યારે થાળીની?
થાળીના એકસો વીસ રૂપિયા છે, જેમાં ત્રણ શાક આવે, દાળ ભાત, છાશ, પાપડ, સલાડ અને પછી જે એ લોકોની રિક્વાયરમેન્ટ હોય એ રીતે.
છાશ, પાપડ, બધું, સલાડ ને બધું એકસો કેટલા છે?
હા, કમ એકસો વીસ રૂપિયા
એકસો વીસમાં અનલિમિટેડ, જેટલું જમવું એટલું.
અનલિમિટેડ. હા,
તો આજનું શું બને ભોજન બનાવ્યું છે?
સાંજે કઢી ખીચડી ને એ હોય.
બરાબર, સાંજે અત્યારે સાંજનો ટાઈમ છે એટલે કઢી ખીચડી.
હા, ખીચડી ખીચડી હા.
બરાબર,
પછી ભરેલા રીંગણ બટેટા
ભરેલા રીંગણા, રીંગણા અને બટેટા.
બટેટા હમ
વાહ, ઘર જેવો ટેસ્ટ ને, બહાર જેવું વધારે કોઈ મસાલા આની અંદર એડ નહીં કરવાના.
હમ નહીં, મારે ત્યાં સાડા ત્રણ વર્ષથી કન્ટિન્યુ કસ્ટમર છે સિવિલના.
ને આ છે કઢી.
કઢી આપણી ખાટી મીઠી.
હમ બરાબર, ખાટી મીઠી કઢી છે
આ આપણું સેવ ટમેટાનું શાક શાક.
અને સેવ ટમેટાનું શાક. અને આ કાચી કેરીની સિઝન ચાલુ થઈ ગઈ છે.
અત્યારે આપણે આચારી ગાજર છે. બપોરે કાચી કેરી હોય, સાંજે નાસ્તો સંભારાય બંને ટાઈમ અલગ અલગ ફરતા ફરતા.
બરાબર, ફરતા હોય. ઓકે, તો આજ મને શું નવું ખવડાવશો તમે? કંઈક નવું કહેતા હતા.
આજે દાળ ઢોકળી.
દાળ ઢોકળી.
હા,
મિત્રો, અત્યાર સુધીમાં દાળ ઢોકળીની રેસીપી કે એવી નથી, તો આજ તમને છે ને અમારા જે અહીંયા જે મયુરભાઈના વાઈફ છે એ આજે, જય માતાજી બેન, તો આજે તમે બનાવો છો દાળ ઢોકળી, તો એના માટે શું પ્રોસેસ કરેલી છે?
જય માતાજી.
જીરુંનો વઘાર, આ બધા આપણે આખા મસાલા, તમાલપત્ર, હા એ બધું.
બરાબર, તમાલપત્ર, લવિંગ, બાદિયા ને બધું. હમ
માંડવીના બી, આદુ મરચા,
આમાં ટમેટું છે, આદુ મરચું, મસાલો નાખેલો છે અને આ સિંગદાણા છે.
ઓકે, બરાબર.
સિમ્પલ જ રેસીપી છે.
તો આ દાળ ઢોકળી કોઈ ખાવી હોય તો કયા ટાઈમે મળે?
દર ગુરુવારે હવે ચાલુ કર્યું છે, આ ત્રીજો ગુરુવાર છે.
બરાબર. તો આ આ એક દાળ ઢોકળી ખાવાના શોખીન ઘણા બધા છે.
છે છે બે ગુરુવાર સારો રિસ્પોન્સ આવ્યો.
હા, બરાબર.
તેલ આવી ગયું છે, રાઈ જીરું,
આ તેલ આવી ગયું છે, રાઈ, જીરું અને જે આ મરચા, આખા મસાલા, ખડા મસાલા.
આખા મસાલા છે, તમાલપત્ર. હા,
અત્યાર સુધીમાં આપણે રેસીપી ઘણી બધી શૂટ કરી છે, પણ દાળ ઢોકળીની રેસીપી બહુ ઓછી આવી છે. અને કારણ કે દાળ ઢોકળી મને પણ અતિ પ્રિય છે. જ્યારે કઈ શાકભાજી તમને ખાવાનું આમ થઈ ને કે હવે બહુ ખાઈ લીધું, ત્યાં દાળ ઢોકળી કરી નાખવાની. આ ખડા મસાલા એડ થઈ ગયા છે. હવે આમાં છે ડુંગળી, ટમેટા, અરે સોરી, ટમેટા, મરચા અને આદુ.
ટમેટા મરચા, આદુ.
મોસ્ટ ઓફ રસોઈ આપણી લસણ ડુંગળી વિનાની જ હોય છે. હા, ડિમાન્ડ હોય તો જ, બાકી મોસ્ટ ઓફ એક આદું ક્યારેક હોય, બાકી લગભગ હોતી જ નથી.
ઓકે, લસણ ડુંગળી.
લસણ ડુંગળી વિના વધારે જ હોય છે.
બરાબર. તો મયુરભાઈ, કદાચ કોઈને અહીંયા ટિફિન ને એવું બધું કરવું હોય, બંધાવવું હોય, તો એના માટે શું હોય?
હા, તો એના માટે છે જ સુવિધા. ટિફિનના નેવું રૂપિયા છે, એમાં દાળ ભાત શાક, છાશ, પાપડ, સલાડ.
હા, એક ટાઈમના.
હા,
હમ એક ટાઈમના નેવું રૂપિયા છે, કોઈને ટિફિન સર્વે બંધાવવું હોય એના માટે. અને આ બેન દાળ હવે ને દાળ કમ્પ્લીટ છે.
હા હા, દાળ.
તુવેરની દાળ.
તુવેરની દાળ. અને પોતે તમે જાતે જ બનાવો ને બધું કહીએ જ?
હા, બધી જાતે જ બનાવી.
બરાબર. બેનની મહેનતને સલામ છે ને ભાઈને સપોર્ટ કરજો. અને ઘણા બધા લોકો અહીંયા આવી ગયા છે, ટેસ્ટ માણી ગયા છે, જે ખાઈ ગયા છે એમને ખબર જ છે. નાની ઝૂંપડીમાં ભાઈનું મન બહુ મોટું છે. પણ તમારા સપોર્ટથી નવું થઈ જશે, કરશું ને કંઈક.
હા રે, થઈ જ જાય ને.
હવે આને ઉકળવા દેવાની છે ને બેન?
હા હા
મિત્રો, અત્યારે રોટલી થઈ ગઈ છે, એના પીસ કરી નાખ્યા છે ને હવે વન બાય વન એક એક પછી એક પછી નાખવાની છે. આ મસાલા ઢોકળી કહેવાય ને, દાળ ઢોકળી.
હા હા મસ્ત.
મિત્રો, મેં અત્યારે નાનપણમાં ખૂબ ખાધી છે, કારણ કે મને અતિ પ્રિય છે. મારી જે ફેવરેટ હોય ને તો વધારે પડતી દાળ ઢોકળી અને જે કહેવાય કાળા અડદનું જે કહેવાય કઢી, એ આપણની ફેવરેટ છે. ને આજે સ્ટ્રીટ ફૂડની અંદર બજારમાં મળતી છે દાળ ઢોકળી, આજે બેન બનાવી રહ્યા છે અને જોઈએ અમને ટેસ્ટ કેવો લાગશે. અને અત્યાર સુધીમાં આટલી બધી રેસ્ટોરન્ટમાં દાળ ઢોકળી ક્યાંય ઓછી જગ્યાએ મળતી હોય છે. અને અહીંયા હવે ભાઈ મયુરભાઈ જે ચાલુ કરવાનું કહે છે કે દર ગુરુવારે સ્ટાર્ટઅપ કરવું છે, ગુરુવાર ને, અને બુધવારે તો આપણી ચાપડી ચાપડી શાક ચાલુ.
ગુરુવારે સાંજે ચાપડી શાક. આ ઉનાળો છે એટલે બીજો ને ચોથો બુધવાર, બાકી કન્ટિન્યુ શિયાળામાં ને ચોમાસામાં કન્ટિન્યુ દર બુધવારે.
તો અહીંયા આવવું હોય તો આપણું એડ્રેસ, લોકેશન અહીંયાનું શું છે?
જૂનાગઢ રોડ, ખોડલ હોટલની બાજુમાં બાજુ જેતપુર.
ખોડલ હોટેલની બાજુમાં, જેતપુર. અને આપણા કોન્ટેક્ટ નંબર?
મારો કોન્ટેક્ટ નંબર છે eight four six double zero seven one seven double nine.
મિત્રો, આ નંબર પર ફોન કરજો, કદાચ કોઈને તમને ના મળે અને કોઈને પાર્સલ સુવિધા જોતું અથવા કોઈને ટિફિન બંધાવવા હોય તો મયુરભાઈને કોન્ટેક્ટ કરજો અને બેનને અને ભાઈને બંનેને સપોર્ટ કરજો. તમારા સપોર્ટથી આ બધી ચાલશે વસ્તુ. તો અત્યારે આપણી આ દાળ ઢોકળી તૈયાર થાય છે અને આને ઉકળતા લગભગ દસથી પંદર મિનિટનો ટાઈમ લાગશે. તો હવે આપણે હવે કંઈ પ્રોસેસ બાકી નથી ને?
નહીં.
નહીં નહીં.
ઓકે. આજે એના મારા ખાસ મિત્ર આવ્યા છે ભાઈ દીપકભાઈ, તમે અવારનવાર, જય માતાજી, અવારનવાર તમે ત્રિમૂર્તિમાં પહોંચી જાવ છો સાંજે
જય માતાજી. બે ટાઈમ મારે જમવાનું, બે ટાઈમ અહીંયા જ જમવાનું.
બે ટાઈમ, બરાબર. ને અહીંયાનું ભોજન કેવું આમ?
એક નંબર. નો તમને મોરું લાગે, નો તીખું લાગે, નો ખાટા ઓટકાર આવે, નો તીખો ઓટકાર આવે.
બરાબર. હા, અને છ મહિના થયા.
હું છ મહિનાથી અહીં જમું છું અને તે દિવસથી તમારી ભેગો આવતો બંધ થઈ ગયો છું, કારણ કે મારે ચોવીસ મારે ચોવીસ કલાકની નોકરી છે.
એનું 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 કારણ તો કયો કેમાં? હા,
પહેલાં હું રાતપાળીમાં હતો, હવે દિવસ પાળીમાં આવી ગયો.
બરાબર.
બરાબર.
અને આજે તમારી મનગમતી દાળ ઢોકળી.
અહીંયા જો એક દિવસે દાળ ઢોકળી મળે, એક ચાપડી તાવો મળે, પછી એક દિવસ પાઉંભાજીની ભાજીને ભાખરીને એવું મળે, પાઉં ન મળે.
હા હા, બરાબર. સવારે ચા નાસ્તો બધું મળી જાય.
સવારે ચા નાસ્તા ઓર્ડરથી બધું બનાવી દે, પૌવા બનાવી દે, થેપલા બનાવી દે, પરોઠા બનાવી દે, ઘણી વસ્તુ અહીં બનાવે સવારે.
બરાબર. તો આ ટેસ્ટ માણો તો બાઈક લ્યો, દાળ ઢોકળી આવી ગઈ છે.
આ દાળ ઢોકળી ખાધા પછી એક જ શબ્દ બોલા હે, ભાઈ.
હું ભાઈ,
સાડા છ પછી એનો ફોન આવ્યો.
કેટલા દિવસ પછી આજે દીપકભાઈ આપણા ચેનલની છ મહિના થઈ ગયા, કારણ કે નવરા નથી થતા.
છ મહિને. હવે હું દિવસનું નોકરી થઈ ગઈ છે અને રાત્રે મારે કંપનીમાં અહીંયા રહેવું પડે છે, બીજી કંપનીમાં.
હા
એટલે હું બે કંપનીમાં અત્યારે નોકરી કરું છું.
બરાબર.
એટલે બધા આપણે ભેગા રખડતા હોય અત્યારે બધું યાદ.
અત્યારે જો આવ્યા ને તો ખાલી પાંચ મિનિટ પૂરતા જ આવ્યા. અત્યારે આપણે જે અહીંયા એમના શેઠ છે એમનો ફોન આવી ગયો, ચેતનભાઈ. જો આ ચેતનભાઈને એને કંઈ અમારા ભાઈને થોડાક કંઈક નવરા કરો, એટલે કે આમ ગાડી ફરી શકે ને અમારી મોજ સાથે અમે રહી શકે. કેવી લાગી દાળ ઢોકળી? કઈ જોવો જ છો હજી તમે
દાળ ઢોકળી હજી તો ચેક કરું છું.
કરો છો ને દીપકભાઈ?
મસાલા નથી હો રાજભાઈ, ઘર
હે, ઘર જેવો ટેસ્ટ છે,
ઘર જેવું.
જેવો છે સુપર
હાલો,
ગરમ મસાલા નહીં.
ભાઈ.
એ જય માતાજી બધાને, જય મોગલ.
જય મોગલ, જય મોગલ. ચાલો ભાઈ, અમારા દીપકભાઈ તો
હવે તો બીએમડબલ્યુ માંથી ઓલી આવી ગઈ ગાડી.
કઈ આવી? સીએમ સીએમડબલ્યુ. ચાલો અમારા ભાઈ તો નીકળી ગયા અને દાળ ઢોકળીની મોજ અત્યારે અમે લઈએ છીએ. અને ચંદ્રેશભાઈ ફૂંક મારતા મારતા ટેસ્ટિંગ માણે છે.
ગરમ છે, ગરમ છે, ગરમ.
ગરમા ગરમ છે દાળ ઢોકળી.
દાળ ઢોકળી જ છે હો, દાળ ઢોકળી જ છે, કાંઈ નો કરતા.
હા, કાંઈ ન ઘટે.
કી જગ્યા ઉપર?
ત્રિમૂર્તિ,
ત્રિમૂર્તિ રેસ્ટોરન્ટ.
ત્રણ મૂર્તિ તો અત્યારે ભેરી થઈ ગઈ. એક દીપકભાઈ, એક હું અને એક ચંદ્રેશભાઈ, એટલે ત્રિમૂર્તિ અમે ભેરી થઈ ગઈ. અને ત્રિમૂર્તિમાં અત્યારે આવ્યા. તમારે કોઈને આવું ભોજન લેવું હોય, અલગ અલગ કાઠિયાવાડી ટેસ્ટ લેવો હોય, નાની હોટલ છે, ભાઈનો પણ સપોર્ટ સારો છે અને હસબન્ડ અને વાઈફ બંને સારું એવું કાર્ય કરે છે, લોકોને પ્રેમથી જમાડે છે. એકસો વીસ રૂપિયામાં ગુજરાતી ભાણું અને સિઝન વાઇઝ બુધવારે ચાપડી તાવો હોય છે અને ગુરુવારે હવે દાળ ઢોકળી એ પણ મળી જશે. શું કહેશું
એક નંબર હો, કાંઈ નો ઘટે, મસ્ત ટેસ્ટ છે ભાઈ.
એમને? વાહ,
એકવાર મુલાકાત લ્યો આ ભાઈની.
ઓકે. તો હવે હું ટેસ્ટિંગ કરી લઉં અને રિવ્યુ આપું. તો મિત્રો મયુરભાઈએ એને દાળ ઢોકળી આપી દીધી છે ગરમા ગરમ, ફૂંક મારી મારીને. આ એને ગરમ ખાવાની જ મજા આવે. વાહ ભાઈ વાહ. આમાં છે ને પેટ ન ભરે પણ મન ભરાઈ જાય.
બધું ભરાઈ ગયું, પેટ નહીં, પેટ મને ભરાઈ ગયું.
અમારા હવે ચંદ્રેશભાઈને ને એટલી મોજ આવી ગઈ કે દાળમાં ખોવાઈ ગયા. એ ચંદ્રેશભાઈ સુપર એમ.
એક નંબર છે, એક નંબર.
અને હરેક ફૂડ અહીંયા સારા છે, જેમ કે ગુજરાતી દાળ ભાત, શાક રોટલી, સવારે મોર્નિંગમાં તમને ચા નાસ્તો પૌવા એ બધું મળી જાય. અને સાંજે તમારે કોઈને પંજાબી ઓર્ડર કરવો હોય એ પણ મળી જાય.
મોટામાં મોટું રાજભાઈ શું ખબર છે, પેલા તો તમને એમ લાગે ઘરે જ જમી છે આપણે.
હા,
આ લોકોનો આવકાર એટલો બેસ્ટ છે.
આવકાર જે છે હોટલ લાઈનની અંદર આવકાર હોવો જરૂરી છે. આવકાર હશે તો ઓટોમેટિક પબ્લિક આવશે. અને નાનું એવું સેટઅપ છે, જો ખાલી બેથી ત્રણ ટેબલ જ છે, પણ લોકો એને મોજથી જમે અને આનંદ કરે. તો સાથે ગુજરાતી મેં તમને કીધું કે સેવ ટમેટા છે, રીંગણા રીંગણા બટેટા ભરેલા છે, અલગ અલગ સબ્જી હોતી હોય છે દરરોજ. અને આજે આપણે સેવ ને ટમેટા. આજે ભૂખ નથી તો છતાં ભાઈનો પ્રેમ એટલો બધો હતો કે રાજભાઈ કંઈક તો ખાઈને જવું પડે. અને આજ તો સ્પેશિયલ હું આવ્યો તો દાળ ઢોકળી માટે.
એવું બધું હે રાજભાઈ?
જોરદાર ઉપર સેવ ટમેટા તો મસ્ત જ હોય.
હે?
શું ભાઈ આજે શું મંગાવ્યું?
દાળ ઢોકળી.
દાળ ઢોકળી, સેવ ટમેટા શાક.
અરે દાળ ઢોકળી. હે, વાહ રે વાહ. તમે કેટલા ટાઈમથી આવો છો અહીંયા?
હા, અંદાજે એક વર્ષ થઈ ગયું.
એક વર્ષથી આવો છો. સ્ટુડન્ટ છો?
મેં જોબ કરી.
જોબ કરો છો અહીંયા જેતપુરમાં? એટલે અહીંયા રહેવાનું અહીંયા જ છે?
હા, અહીંયા જ છે.
બરાબર. તો તમે શું કહેશો ભાઈ અહીંયાના ભોજન વિશે?
આપ અહીંનું ભોજન બેસ્ટ ભોજન છે.
બરાબર.
મસાલા એકદમ મસાલા વગરનું, ઘર જેવું જ મળશે તમને.
હા, ગરમ મસાલો નહીં જરાય.
હા, ગરમ મસાલો જરીએ નહીં. અને ગરમા ગરમ રોટલી તમારે જે જેમ તમે ખાતા જાઓ એમ ગરમા ગરમ રોટલી આવી છે.
હમ બરાબર. તમને જે ઘર જેવું ફિલિંગ આવે એ આ વસ્તુ છે,
હા, ઘર જેવું, હા.
ઘરે જ જમી છે.
ઘરે જ જમીએ જેવું લાગે.
હા.
તો ભાઈ આ જગ્યા ચોક્કસથી તમે આવજો અને એને ભાઈને સપોર્ટ કરજો. મયુરભાઈ અને એમના ભાઈ બંને સાથે શાંતિથી જે કહેવાય પ્રેમથી જમાડે છે, તો આ જગ્યાએ ચોક્કસથી આવજો. Bye bye. છે ને એક ભાઈએ વાત કરી મને મયુરભાઈએ કે કોઈ પણ નાના મોટા ફંક્શન હોય અને બીજું કે મિટિંગ હોય, આપણા કોઈ એસોસિએશન મિટિંગ હોય, એસોસિએશન બહુ ચાલી રહ્યું છે જેતપુરની અંદર, તો તમામ લોકોને અહીંયા કોઈ નાના મોટા ફંક્શન કરવા હોય અથવા અહીંયા મંગાવવું હોય તો નીચે આપેલા નંબર પર ફોન કરજો મયુરભાઈને, તમને ઘર જેવું દેશી ફૂડ અહીંયા ખાવા મળશે.